નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો બોમ્બે સ્ટાઇલ વડાપાવની રેસીપી આપણે આપીએ છીએ. તો વડાનો મસાલો બનાવો, સાથે પટ્ટી મરચાં કેમ બનાવવા અને તમારે ધંધા માટે વડાપાવની દુકાન કરવી હોય, લારી કરવી હોય, સાથે પટ્ટી મરચાં ફ્રી કેવી રીતે દેવા, કેવી રીતે ધંધો કરવો એની માહિતી આપે વિડીયોમાં.
જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે વડાપાવનો રેસીપી બનાવવાની છે, પણ વડાપાવની રેસીપી તમારે ધંધા માટે ઉપયોગી થાય એવી રીતના બનાવવાની છે. તો આપણે અહીં અમદાવાદમાં વડાપાવ મળે છે અને સાથે વડાપાવ અને એની સાથે મરચાંની પટ્ટી ફ્રી મળે છે. અને રોજના લોકો લારી ઉપર સો વડાપાવ, બસો, ત્રણસો, ચારસો, પાંચસો એટલા વડાપાવ કાઢી નાખે અને પાંત્રીસ રૂપિયાનું, ત્રીસ રૂપિયાનું એવી રીતે એક વડાપાવ હોય અને સાથે મરચાંની પટ્ટી આપે છે. તો આવી રીતે આપણે વડાપાવની રેસીપી આપું છું. પંદર વડાપાવ બનાવીએ તો આ તમે કોઈ ધંધા માટે અથવા નાસ્તા માટે આ વડાપાવ બનાવજો, સરસ બનશે. આમાં કોઈ એવું છે નહીં. અને સાથે આપણે એની ત્રણ ચટણી બનાવવાની છે, એક સૂકી લસણની લાલ ચટણી અને એક લીલી ચટણી અને એક મીઠી ચટણી ગોળ આંબલીની. એ ત્રણ ચટણીનો વીડિયો હું તમને કાલે મૂકીશ, એક દિવસ પછી. તો આ આ રેસીપી તમને જો તમારે સો વડાપાવ પણ રોજના વેચાય તો તમે ત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા વેચો તો રોજનો ત્રણ રૂપિયા ત્રણ હજાર રૂપિયાનો ધંધો થાય. એવી રીતના આ વડાપાવની રેસીપી છે. અને મરચાં કયા લેવાના, કેવી રીતે વડાનો મસાલો બનાવવાનો અને પાવ કેવા લેવાના એ હું તમને આખા વિડીયોમાં બતાવીશ. તો આ વીડિયો તમે જોજો. અને જો તમારે કોઈ વડાપાવનો ધંધો કરવો હોય તો ખાલી વડાપાવનો ધંધો કરશો ને તો એ રોજના તમારે સો વડાપાવ જશે તો એ ત્રણ હજારનો ધંધો થઈ જાય અને પચાસ વડાપાવ જાય તો પંદરસો રૂપિયાનો ધંધો થઈ જાય. આ બહુ ઇઝી રેસીપી છે અને ધંધો પણ ઇઝી છે. આમાં કોઈ કારીગરીની જરૂર નથી. તમે કંઈ આવડતું નહીં હોય ને તોય પણ તમે આ વડાપાવ બનાવી શકો. તો ચાલો હું તમને આ વિડીયોમાં આ વીડિયો જોઈને તમે વડાપાવ બનાવી શકો. તો આપણે ચાલો પહેલાં બટેટા બાફી નાખીએ. તો પંદર વડાપાવ બનાવવા માટે આપણે છસો ગ્રામ બટેટા બાફી નાખીએ. તો આપણે આ છસો ગ્રામ બટેટા લીધા છે અને બાફી નાખીએ. કુકરમાં પાણી ગરમ મૂકી દીધું છે, ગરમ પાણીમાં બટેટા નાખી દઈએ. બટાકા ફૂલ બફાઈ ગયા છે, ડીશમાં કાઢી લઈએ. બટાકાને ફોલીને સાલ ઉતારી નાખશું. તો આપણે છસો ગ્રામ છસો ગ્રામ બટેટાને ફોલી નાખીએ છીએ.
વડાનો મસાલો બનાવવા માટે આપણે ત્રીસ ગ્રામ મરચાં લઈએ છીએ, આ ત્રીસ ગ્રામ આદું લઈએ છીએ અને મસાલો બની જાય પછી માથે કટિંગ કરીને ત્રીસ ગ્રામ ધાણા નાખશું અને એટલા મીઠાના લીમડાના પાન આપણે વઘારમાં નાખશું. મિક્સરના જારમાં મરચાં કટિંગ કરીને નાખી દેવાના. ત્રીસ ગ્રામ આદું કટિંગ કરીને નાખી દઈએ. નાના નાના ટુકડા કરી નાખવાના એટલે મિક્સરમાં પીસાઈ જાય.
વડાના મસાલામાં પચીસ ગ્રામ લસણ લે છે.
પચીસ ગ્રામ લસણ નાખીએ છીએ. આદુ મરચાં લસણમાં કંઈ પાણી નથી નાખવાનું, એમણે કોરું કોરું પીસવાનું છે અને થોડું આખું રહે એવું પીસવાનું. આપણે આમ ઝટકા મારીને પીસીએ એટલે આખું રહી જાય. તમને બતાવું કેમ પીસવાનું. ચાલુ બંધ કરવાનું, ચાલુ કર્યું પછી આ સાઈડ આમ ઝટકા મારીને પીસવાનું. દસ આઠ દસ ઝટકા મારશો એટલે આખા પાખું પીસાઈ જાય. આવી રીતે આખા પાખું આદુ લસણ મરચાં પીસી નાખવાનું. પચાસ ગ્રામ આપણે તેલ લેવાનું છે.
વડાનો વઘાર મારી દઈએ.
તો પચાસ ગ્રામ તેલ લઈને આનો વઘાર મારી દેવાનો છે. તો પહેલાં આપણે એક ચમચ જીરું નાખી દઈએ, મીઠા લીમડાના પાન નાખી દઈએ, જીરું સટકી જાય પછી. પછી આપણે આદુ મરચાં લસણની પેસ્ટ નાખી દઈએ. ધીમા ગેસ ઉપર આદુ મરચાં અને લસણની પેસ્ટને ત્રણ ચાર મિનિટ પકાવવાની. બે ગ્રામ જેવી હળદર નાખીએ છીએ, થોડી નાખવાની, બે ગ્રામ જેવી હળદર. આપણે આદુ મરચાં લસણનો મસાલો પાકી ગયો છે. હવે આપણે આની અંદર બાફેલા બટેટા નાખી દેવું, પણ ગેસ બંધ કરી દઈએ, આગળ નીચે નીચે ઉતારી લઈએ. તો આપણે બાફેલા બટેટાને આવી રીતે હાથે હાથે આવી રીતે પીસી દઈએ છીએ. બહુ નહીં પીસવાનું, થોડા ટુકડા કરી દેવાના. અને આપણે આ મસાલો બનાવ્યો વડાનો, એમાં નાખી દઈએ.
તો સ્વાદ અનુસાર આપણે ચાર ગ્રામ જેવું નમક નાખીએ છીએ. પાંચસો ગ્રામ બટેટા છે એટલે અડધી ચમચ ચાર પાંચ ગ્રામ જેવું નાખવાનું. પછી એવું હોય તો મસાલો ટેસ્ટ કરી લેવાનો, ઓછું લાગે તો થોડુંક નાખી દેવાનું.
બાફેલા બટાટાને મસાલામાં મિક્સ કરી દઈએ હવે.
તો આવી રીતે આપણે મસાલાને મિક્સ કરી દઈએ છીએ. બોમ્બે સ્ટાઇલ વડાનો મસાલો બનાવ્યો છે, વઘાર માર્યો છે એટલે ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનશે. તમારે વડાપાવની લાઈન લાગી જાય. આવી રીતે વડાપાવનો વડાનો મસાલો બનાવજો. બોમ્બે સ્ટાઇલ લારી ઉપર વડા બને છે એ આવી રીતે ઢીલો વડાનો મસાલો ઢીલો હોય અને વડા પણ પોસા હોય. જો મસાલો ઢીલો હોય તો ખાવાની ખૂબ જ મજા આવશે ગ્રાહકને. હવે આની અંદર આપણે ત્રીસ ગ્રામ ધાણા કટિંગ કરી નાખી દઈએ. એકદમ લીલવણી વડાપાવનો વડાનો મસાલો બની ગયો છે. હવે આના વડા વારી દેવાના, ગોળ બોલ બનાવી નાખવાનો. તો આપણે આવી રીતે પહેલાં બોલ બનાવી લેવું વડાનો, એવડા એવડા બોલ બનાવી નાખવાનું. આના પછી બેસનમાં બેટર બનાવીને વડા બનાવી નાખશું. ખૂબ જ સરસ ટેસ્ટી મસાલો બન્યો છે. આવી રીતના એવડા એવડા સહેજ મોટા બનાવવાના, એવડા વડા બનાવી નાખીએ. તો એવડા આપણે પંદર જેટલા વડા બનાવવાના છે વડાપાઉં, તો પંદર એવડા વડા બનાવી નાખીએ. તો જો મિત્રો આપણે પંદર આ વડાપાઉંના બોલ બની ગયા છે અને વડાનો મસાલો એટલો દેખાવમાં જોરદાર છે કે આનો ટેસ્ટ પણ ખૂબ સરસ છે. તમે જો ધંધો કરો કે પ્રોગ્રામનું આયોજન કરો તો આવી રીતે મસાલો બનાવજો અને વડાપાઉં બનાવજો, સરસ બનશે.
તો વડાપાઉં સાથે પટ્ટી મરચાં બનાવવા માટે આપણે આવા ગોલર મરચાં લેવું લાંબા, અને એને આપણે કેવી રીતે કટિંગ કરવું બતાવવું. આ ડીટ પાડી નાખવાની અને આવી રીતે આમાંથી ત્રણ શીરું કરવાની. આ બીએ કાઢી નાખવાના. આવી રીતે શીરું કરી નાખવાની. ત્રણ
એક મરચાંના ફાડામાંથી ત્રણ શીર થાવી છે.
આવી રીતે આપણે બધા મરચાં કટિંગ કરી નાખશું.
આના પટ્ટી ભજીયા સરસ બનશે. બિયા કાઢી નાખવાના. તો મિત્રો, આવી રીતે આ વડાપાવને મરચાંની પટ્ટી કરી નાખવાની. તો આપણે અઢીસો મરચાં કટિંગ કર્યા છે. પંદર વડાપાવમાં કદાચ થઈ જાય, મરચાં ખાવાવાળા હોય તો ઓછા પડે, તો દસ વડાપાવમાં તો થઈ જ જાય. અને આવા વડાપાવના પાવ લેવાના. આવી રીતે સરસ વડાપાવના પાવ લઈ લેવાના, થોડાક શેકાઈ ગયેલો હોય એવા. આ જ્યાં વડાપાવના પાવ ફેમસ હોય સારી બેકરીના એવા જ વાપરવાના. આવા મોટા વડાપાવના પાવ લેવાના. ખાવામાં સરસ ટેસ્ટી હોય છે. અને આપણે આવાને કટિંગ કરીને આને આગળની પ્રોસેસ કરી દઈએ. પાવને હેકવાના નથી. આ પંદર પાવ લઈ લીધા છે. પહેલાં આપણે હવે બેટર બનાવી નાખીએ. સારી નાખ્યું છે અને આપણે ત્રણસો ગ્રામ લોટ લઈ બેસન સારી ક્વોલિટીનું અને એનું બેટર બનાવી નાખીએ. તો આપણે આ ઝીરો કરી દીધો છે.
ત્રણસો ગ્રામ સારેલું બેસન લીધું છે આપણે.
ત્રણસો ગ્રામ બેસન છે તો આપણે દસ ગ્રામ નમક નાખી દઈએ. દસ ગ્રામ નમક નાખ્યું છે અને બે ગ્રામ જેવા ખાવાના સોડા નાખી દઈએ.
ત્રણસો ગ્રામ બેસનમાં બે ગ્રામ જેવા ખાવાના સોડા નાખીએ છીએ. અત્યારે દોઢસો ગ્રામ પાણી નાખી અને બેટર બાંધીએ, પછી જરૂર પ્રમાણે ઘટતું પાણી પાછું નાખી, થોડુંક ઓછું પાણી નાખી અને પહેલાં કોરું થોડુંક બેટરને ફેટી નાખવાનું, એટલે ફટાફટ બેટર બંધાઈ જાય.
ટોટલ ત્રણસો ગ્રામ ટોટલ ત્રણસો ગ્રામ પાણી આવશે. દોઢસો નાખ્યું હતું, હજી આપણે દોઢસો ગ્રામ નાખી દઈએ.
ત્રણસો ગ્રામ બેસનની સામે આપણે ત્રણસો ગ્રામ પાણી નાખ્યું છે.
લોટ પહેલાં સારી નાખવાનો ચણાનો, એટલે અંદર કોઈ ગોટી ના થાય અને ફટાફટ બેટર બની જાય.
બેટરને આવી રીતે એક મિનિટ ફેટી નાખવાનું એટલે બેટર ફટાફટ બંધાઈ જાય.
આવું બેટર બનાવવાનું. આનાથી આપણા વડાય તરાઈ જાય અને પટ્ટી મરચાઈ તળાઈ જાય. વડાને મરચાં તરીએ પહેલાં આપણે પાવને કટિંગ કરી નાખવાના. પંદરે પંદર પાવ આપણે આવી રીતે કટિંગ કરી નાખીશું. એક એટલે સુધી કાપવાના, વચ્ચે એક સાઈડથી નહીં કાપવાનું, બે ટુકડા નહીં કરી દેવાના, થોડું હાજુ રાખવાનું. આ સાઈડથી આ સાઈડ જેનું પાછળનો ભાગ હોય એનીથી આગળથી કાપવાનું. આ પોછું હોય અહીંયાથી થોડુંક બાકી રાખી દેવાનું. આવી રીતે કપાઈ જવું જોઈએ. આ પાવ છે પાછળનું રાખી દેવાનું, આગળથી વચ્ચેથી કટિંગ મારી દેવાનું. તો પંદરે પંદર પાવ આપણે આવી રીતે કટિંગ કરી નાખશું. પાવના અંદર મસાલા લગાડી નાખીએ. આવી રીતે પાવને ખોલી નાખવાનું, અંદર બટર લગાડી દેવાનું. આ બટર લીધું છે.
બંને સાઈડ બટર લગાડી દઈએ છીએ.
લાલ લસણની ચટણી સૂકી બનાવી છે એ પણ નાખીએ છીએ. લીલી ચટણી નાખશું અને મીઠી ચટણી પણ નાખશું. આ ત્રણેય ચટણીનો વીડિયો આપણે કાલે મૂકશું. હવે આ ગ્રીન ચટણી લગાડીએ છીએ. ગ્રીન ચટણી પણ આપણે જોરદાર બનાવી છે, એની રેસીપી આપણે આપશું. તો બટર, લાલ ચટણી, લસણની અને ગ્રીન ચટણી, આ ત્રણ વસ્તુ નાખીને પછી અંદર વડાપાવ નાખશું. અને વડા પાવને શેકવાનું નથી, આપણે ગરમા ગરમ વડું નાખી અને પટ્ટી મરચાં ગરમ દેવાના. તો આવી રીતે બે વડાપાવ તૈયાર કરીને બતાવું.
આ લસણની ચટણી જોરદાર બની છે, સૂકી ચટણી લગાડી દઈએ અને આ ગ્રીન ચટણી. આવી રીતે તમે વડાપાઉં બનાવીને ધંધો કરજો અથવા ખાજો, જોરદાર મજા આવશે. ઓરિજિનલ વસ્તુ આપણે બનાવી છે. આવી રીતે બટર ચટણી લગાડી દઈએ.
આ વડાપાવમાં આપણે ચટણી લગાડવાનું થોડુંક ફેર કર્યું છે અને વડાપાવ આપણે બટરમાં જ કાચું વડો, બોમ્બે સ્ટાઇલ જે વડાપાવ આવે છે એનો ટેસ્ટ આવે છે કાચું પાવનો. તો પહેલાં બટર લગાડી દઈએ છીએ અને આ હવે ગ્રીન ચટણી લગાડીએ છીએ. ગ્રીન ચટણી પણ જોરદાર માખણ જેવી બની છે. એની રેસીપી હું કાલે મૂકી, તમે જોજો, તમારે ટ્રાય કર્યા જેવી. કોઈ તમારી આઈટમ હોય તો એની પણ તમે ટ્રાય કરી શકો. ચટણી છે કોઈ તમારો એવું છે. આ લસણની ચટણી જોરદાર બની છે. ત્રણ ચટણી પણ રેસીપી કાલે મૂકીશ.
બેટર બનાવી દીધું છે, આપણે વડાને તળી નાખીએ.
આવી રીતે આપણે વડાને તળી નાખીએ છીએ. બેટર એટલી કન્ડિશન રાખવાનું, તેલનું ટેમ્પરેચર મીડિયમ રાખવાનું. એક એક કરીને ફરતું બેટર લગાડી અને તળી નાખીએ છીએ. ફરતું બેટર લાગી જવું જોઈએ, વડું ક્યાંય કોરું ન રહેવું જોઈએ.
બેટર મેં તમને બતાવ્યું એટલું કન્ડિશન રાખવાની.
તો આપણે પંદરે પંદર વડા તળી નાખીએ છીએ અને આપણે આ કિલો એક જેવું તેલ લીધું છે તળવા માટે. આવી રીતે એક એક કરી અને પંદરે પંદર વડા તળી નાખીએ છીએ. તેલનું ટેમ્પરેચર સ્લો રાખવાનું, બહુ ફાસ્ટ નહીં રાખવાનું ગેસ. તો મિત્રો, આપણે એક જ ઘાણમાં પંદરે પંદર વડા પૂરી દીધા છે. બે મિનિટ આવી રીતે પાકવા દેવું, પછી ફેરવી નાખશું આપણે. એક સાઈડ પાકી જાય એટલે બીજી સાઈડ પકાવી દેવું. તો આપણે પાંચ
વડા નાખાઈને આપણે પાંચેક મિનિટ થઈ ગઈ છે, વડાને ફેરવી નાખીએ. એક મિનિટ જેવા પકાવવા દઈએ એટલે છ મિનિટમાં કમ્પ્લીટ વડા પાકી જાય આપણે. મિત્રો, આવી રીતે આપણે પાંચ છ મિનિટમાં કમ્પ્લીટ વડા પાકી ગયા છે, એકદમ સરસ બની ગયા છે. કાઢી લઈએ આપણે.
આ વડાપાવના ધંધામાં એક ઘરાક આવે તો પણ એને ગરમ વડું કાઢીને જ વડાપાવ દેવાનું, તો જ બીજી વાર આવશે. વડું ગરમ હોય છે અને પટ્ટી મરચાં ગરમ હોય છે, પાઉં ઠંડુ હોય છે, પાઉંને શેકવાનું આવતું નથી.
પંદરે પંદર વડા પાકી ગયા છે આપણે.
તો ગરમ ગરમ વડા કાઢી લે એટલે ફટાફટ પટ્ટી મરચાં કાઢી નાખવાના. આ જ ખીરામાં કાઢી નાખશું આપણે. થોડા થોડા પટ્ટી મરચાં લેતા જવાના, આવી રીતે મિક્સ કરી ને આમાં જ નાખી દેવાના. આવી રીતે નાખી દેવાના, છૂટા છૂટા નાખી દેવાના. તેલ ફાસે જ રાખવાનું.
તો આપણે આ મરચાં પટ્ટી મરચાંનો ઘાણ પણ કાઢી નાખશું. અઢીસો ગ્રામ પટ્ટી મરચાંનો ઘાણ પણ એક જ ઓલ આપણે એક જ ઘાણમાં અઢીસો મરચાં નીકળી જાય.
આપણે અઢીસો ગ્રામના પટ્ટી ભજીયા એક જ ઘાણમાં નીકળી જાય.
અને આ તમારે પંદર વડાપાવનું ઘરાક આવે તો આવી રીતે તમે સાચવી શકો. એક વડાપાવ સાથે પાંચ સાત પટ્ટી મરચાં દેવાના, પછી તમે અનલિમિટેડ પણ રાખી શકો અને જેવી રીતે તમે ધંધો કરવો હોય એ રીતે તમે કરી શકો. અને ઘરે નાસ્તા પ્રોગ્રામ કરવામાં હોય તો પણ આવી રીતે વડાપાઉં બનાવી શકો. અને વડાપાઉંમાં પાઉં કાચું રહે, વડું અને પટ્ટી મરચાં અને બટર ચટણી લગાડી દેવું. તો આપણા વડા તૈયાર થઈ ગયા છે. તો ચટણી લગાડેલી છે પાઉંમાં. તો હવે એક એક આપણે વડું ગરમા ગરમ પાઉંની અંદર મૂકી દઈએ છીએ અને પાઉંની અંદર વડું મૂકીએ, સહેજ વજન દઈ દેવાનો, વડું સહેજ દબાઈ જવું જોઈએ, પાઉં તૂટવું ન જોઈએ એટલી એવી રીતે વડું પાઉંની અંદર મૂકી દઈએ છીએ. અને એક વડું સાથે તમે એક ડીશમાં મરચાં, પટ્ટી મરચાં અને પટ્ટી મરચાંની ઉપર ચાટ મસાલો લગાડી દેવાનો. તો આવી રીતે આપણે વડાપાઉંનો ધંધો કરી શકીએ. જે ઘરાક આવ્યું હોય એને એક ડીશમાં દેવાનું. વડાપાઉં તૈયાર થઈ ગયા છે. એક ડીશમાં પટ્ટી મરચાં સાથે દઈ દેવાનો, પટ્ટી મરચાંની ઉપર ચાટ મસાલો અને આપણે જે મીઠી ચટણી બનાવી છે એ તમે ડીશ ડીશમાં સાઈડમાં રાખી શકો અથવા ટમેટા સોસ પણ, ચટણી ન બનાવી તો ટમેટા સોસ પણ બનાવી શકો. તો આ પટ્ટી મરચાં પણ તૈયાર થઈ ગયા છે. હવે એને આપણે લઈ લઈએ. તો મિત્રો, આવી રીતે પટ્ટી મરચાં પણ તૈયાર થઈ ગયા છે. આ પાંચસો ગ્રામ જેવા પટ્ટી મરચાં બન્યા છે. તમારે પંદર વડાપાઉંમાં આરામથી હાલે. પાંચ સાત મરચાં ડીશમાં કાઢીને દઈ દેવાના, ઉપર ચાટ મસાલો નાખી દેવાનો, છાંટી દેવાનો એટલે સ્વાદ ડબલ થઈ જાય. અને એક પાઉંને ડીશમાં દેવાના, સાથમાં મીઠી ચટણી અથવા ટમેટા સોસ દેવાનો. તો આવી રીતે જો આ ડીશ તૈયાર કરી એવી રીતે તમે ધંધામાં વાપરી શકો. ત્રીસ પાંત્રીસ રૂપિયા થાય એક ડીશના. અને આ પંદર વડાપાઉં આવી રીતે તમે ધંધામાં ટ્રાય કરી શકજો અને નાસ્તામાં પણ કરી શકો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયોમાં. ત્યાં જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.